જય ગિરનારી, ના રહે કોઈ દુઃખ, ના લગે કોઈ બીમારી. 2025ના વર્ષની શરૂ થવા જઈ રહી છે ગિરનારની parikrama. તો આવો જાણીએ કે આ parikrama કરતા પહેલા તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જેનાથી કરી અને તમારી parikrama છે એ અદ્ભુત બની રહે. સૌથી પહેલા કહી દઉં કે parikrama છે એ દર વર્ષે ચોક્કસ તિથિએ જ યોજાય છે, દેવ દિવાળી સુધી, એટલે 5 દિવસની હોય છે અને 2 તિથિ એકસાથે હોય તો ઘણી વખત 4 દિવસની હોય છે. આ વર્ષે એમ માનો કે પહેલી તારીખથી એટલે કે 1/11/2025થી 5/11/2025 આ 5 દિવસની યોજાવાની છે. હવે ઘણા 2 તારીખનું કે ઘણા 1 તારીખનું. હવે એ જે છે કેટલા ભાવિક ભક્તજનો પરિક્રમાના અગાઉના દિવસે આવી જાય છે, વધારે ભીડ થાય તો માણસોના હિત માટે થઈ અને તંત્ર દ્વારા ઘણી વખત એક દિવસ વહેલી parikrama ચાલુ કરી દેવામાં આવતી હોય. એની આપણે અપડેટ જે ત્યાં સાધુ સંતો અને ગિરનાર ભૂમિના જે મહંતો છે એના દ્વારા જે કંઈ નિર્ણયો થાય છે એને આપણે સ્વીકારીએ અને ધાર્મિક દ્રષ્ટિએ આ પરિક્રમાનું આગવું મહત્વ છે એટલે તિથિ મુજબ parikrama કરીએ. પણ ચાલો જાણીએ કે આ પરિક્રમામાં તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બાબત પહેલી, પ્લીઝ નાના બાળકોને જો શક્ય હોય તો સાથે લઈ જવાનું ટાળો. મારા પોતાના અનુભવ ઉપરથી કહું છું કે જ્યારે એ ગાઢ જંગલની વચ્ચે પરિક્રમાનો રૂટ 36 કિલોમીટરનો છે અને વચ્ચે જે પહેલા 12 અને છેલ્લા 12, આ જે 24 કિલોમીટરમાં હજી નેટ કદાચ મળી જાય, પણ વચ્ચેના 12 કિલોમીટરનો જે દુર્ગમ વિસ્તાર છે ત્યાં નેટ મળતું નથી. ઘણી વખત રાત્રિની અંદર વચ્ચેના એરિયામાં અંધારું પણ ખૂબ હોય છે, તો બાળકો જો ભૂલથી પણ એમાં છૂટા પડી ગયા તો એને ગોતવામાં બહુ મુશ્કેલી થાય. પોલીસના મિત્રો ત્યાં મદદ કરશે પણ એ પણ લાચાર હોય છે કે એને ડાયરેક્ટ ના મળે. એ રાવટીમાં એકબીજાને જાણ કરતા હોય પણ ત્યાં સુધીમાં તમારી હાલત ખરાબ થઈ જશે. બાળક ઓલરેડી ભગવાનનું સ્વરૂપ છે, એને પુણ્યનું ભાથું બાંધવાની જરૂર નથી. એટલે આ એક બાબત ખાસ વિનંતી કે નાના બાળકોને સાથે લઈને ન જવું. બાબત નંબર 2, છેલ્લા કેટલાય વર્ષથી જે ગિરનાર છે એની અંદર સતત એ મુહિમ ચાલુ છે કે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર, અને જે ઇકો ઝોનની અંદર છે ગિરનાર અભયારણ્ય, એટલે તંત્ર દ્વારા વિવિધ સંસ્થાઓ દ્વારા પણ ખૂબ સારી કામગીરી કરવામાં આવે છે કે લોકો છે એ પ્લાસ્ટિક લઈને ન જાય. હવે આપણે ખ્યાલ છે કે આ એક ધાર્મિક ઉત્સવ છે, આ એક ધાર્મિક મહાત્મયની parikrama છે, તો શા માટે આપણે પુણ્યને બદલે પાપનું ભાથું બાંધીને આવીએ છીએ? શા માટે ગિરનારને બગાડીએ છીએ? એટલે પ્લાસ્ટિક લઈને જતા નહીં, ત્યાં તમને પ્લાસ્ટિક કઢાવી નાખવામાં જ આવશે, પછી તમારો સામાન સાચવવામાં તમને મુશ્કેલી થશે. માટે ખાસ વિનંતી કે પ્લાસ્ટિક લઈને જવું નહીં. તમને શરૂઆતમાં જ્યારે ભવનાથની અંદર જાશો ત્યારે એન્ટ્રીની અંદર જ રોકવામાં આવશે, ત્યાં પ્લાસ્ટિક ચેક કરવામાં આવશે, બધું જ કાઢી નાખવામાં આવશે. અને પછી જ્યારે પરિક્રમાનો ચાલુ થાય અને ફોરેસ્ટનો જે ગેટ આવે ત્યાં પણ પોલીસના જવાનો દ્વારા આ સરસ કામગીરી થાય છે અને ઢગલાબંધ પ્લાસ્ટિક યાત્રાળુઓ પાસેથી કઢાવી નાખવામાં આવે છે. તો બીજી આ ખાસ બાબત ધ્યાન રાખજો કે પ્લાસ્ટિક લઈને જતા નહીં. આપણી નૈતિક ફરજ પણ છે કે એ પવિત્ર ગિરનારને પવિત્ર જ રહેવા દઈએ અને યાત્રા કરીએ. ભલે તમે ધાર્મિક દ્રષ્ટિએ આવતા હોય કે પછી તમે માત્ર પર્યટનની દ્રષ્ટિએ આવતા હોય, છતાં પણ આ બાબતનું ખાસ ધ્યાન રાખવું, પ્લાસ્ટિક લઈને પરિક્રમામાં આવવું નહીં. બાબત ત્રીજી કે માણસોએ પોતાના નિયમો બદલી નાખ્યા છે ને, તો ગિરનારે પણ પોતાના નિયમો બદલ્યા છે. વર્ષો પહેલા એમ કહેવાતું કે જ્યારે પરિક્રમા શરૂ થતી ત્યારે પ્રાણીઓના મોઢા સિવાય જતા, મતલબ કે ક્યારેય કોઈ ઉપર હુમલો કરવો કે કોઈ પ્રાણીનું પરિક્રમાના માર્ગમાં દેખાવું, એમ કહેવાતું કે સિંહ તો છું પણ કીડી પણ તમને જોવા ના મળે. મતલબ કે કોઈ પ્રાણી આ પરિક્રમાના દિવસો દરમિયાન કોઈ યાત્રાળુને રંજાડ કરતા નહીં. પણ આપણે આપણા નિયમો બદલ્યા છે. ધાર્મિકને બદલે આપણે માત્ર પર્યટન જેવો માહોલ થતો જાય છે, એટલે ગિરનારે પણ પોતાના નિયમો બદલી નાખ્યા. અને 2 વર્ષ પહેલાની ઘટના તમને ખ્યાલ છે કે એક નાની દીકરી ઉપર દીપડાનો હુમલો થવો અને એ સિવાય સાપ દેખાવા, તો બીજા પણ જંગલી જાનવરો પરિક્રમાના રૂટમાં આવી જવા. તો આ બધી ઘટનાઓ આપણને એક સૂચવે છે કે ભાઈ તમે તમારા નિયમો પાળો તો પ્રકૃતિ પણ એના નિયમો પાળશે. એટલે ભૂલે ચૂકે પણ જ્યારે તમે રાત્રિની અંદર જંગલમાં જ્યારે વિશ્રામ કરો છો, સૂવો છો, રાત્રિના અંદર જ્યારે તમારે સૂવાનું હોય ત્યારે જ્યાં બધા માણસો જે પડાવની અંદર સૂતા હોય ત્યાં જ સૂવાનું રાખવું, અંદરના જંગલમાં જવું નહીં. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. બાબત નંબર 4, હવે ધાર્મિક દ્રષ્ટિને બદલે પર્યટન વધતું જાય એટલે એની સાથે સાથે કેટલાક અસામાજિક તત્વો પણ આ પરિક્રમાની અંદર હવે ધીમે ધીમે બહોળી સંખ્યામાં વધતા જાય છે. એના હિસાબે ચોરીના બનાવો વધતા જાય અને ખાસ કરીને મોબાઈલ ચોરી. તો મોબાઈલ અને એવી કિંમતી વસ્તુઓ સાથે રાખવી નહીં. મોબાઈલ તમે રાખો પણ એનું ખાસ ધ્યાન રાખવું, પણ કિંમતી વસ્તુઓ સાથે રાખવી નહીં. દાખલા તરીકે સોનાની કોઈ દાગીના પહેરવા કે કોઈ વસ્તુ પહેરવી, સોનાનો ભાવ તમને ખબર છે, માટે આવો જોખમ લેવું નહીં. વચ્ચે ક્યાંય કવરેજ મળશે નહીં, એટલે ફોન ખોવાઈ ગયા પછી પણ માની લો કોઈ ચોર્યો નથી પણ તમારા ખિસ્સામાંથી પડી ગયો, તમે સૂતાનિયા પડી ગયો, પણ ત્યાં કવરેજ જ ના હોય તો રિંગ વાગે કેમ, એટલે ગોતવો પણ અઘરો થઈ પડે. એટલે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. અને ચોર અને ખિસ્સા કાતરુઓ જેવા અસામાજિક તત્વો આની અંદર હોય છે, એટલે એનાથી થોડું સચેત રહેવું. બાબત નંબર 5, 36 કિલોમીટરની આ પરિક્રમા છે. જેટલો સામાન માપનો હશે તેટલું સારું રહેશે. પહેલી વખત આવતા હોય ઉત્સાહમાં ઉત્સાહમાં કોથરા બાંધી લે અને પછી થોડાક કિલોમીટર હાલે એટલે ખુદ કોથરા જેવા થઈ જાય, એવું મેં ઘણી વખત પરિક્રમામાં જોયું છે. માટે માપનો સામાન સાથે રાખવો. તમને પહેલા 12 કિલોમીટર પછી જે ઝીણા બાવાની મઢી આવે છે ત્યાં અસંખ્ય સેવાભાવી સંસ્થાઓ, એક તો એને સલામ છે ખરેખર જે સેવા કરે છે. જે પહેલી વખત આવશે એને તો માન્યામાં નહીં આવે કે આવા અતિ દુર્ગમ વિસ્તારમાં, આવા જંગલમાં, આવા પહાડી વિસ્તારમાં એટલા લોકો આવી દિલથી કઈ રીતના સેવા કરી શકે. એટલા બધા સેવાના કેમ્પો હોય છે. માટે જમવાનું તમને મળી રહેશે, પણ સૂકો નાસ્તો તમે જે વચ્ચેના ગાળામાં પરિક્રમાનો જે માર્ગ છે ત્યાં તમને નહીં મળે, એટલે એના માટે સૂકો નાસ્તો સાથે રાખી શકો. અને તમે ઝીણા બાવાની મઢીથી આગળ જાશો તો વચ્ચે તમને જે ઘોડી આવે છે ત્યાં 150 રૂપિયામાં ગરમા ગરમ ઓળો અને રોટલો પણ મળી રહેશે. આ તમને જમવાની વ્યવસ્થાની વાત કરી. બાબત નંબર 6 કે પરિક્રમાના દુર્ગમ વિસ્તારમાં ક્યાંય નેટ આવતું નથી અને વચ્ચે રસ્તામાં તમને ઘણી બધી વસ્તુઓ વેચાતી પણ ખાવા પીવાની લઈ શકો, માટે એના માટે રોકડા થોડા ઘણા રૂપિયા સાથે રાખવા. બધી જગ્યાએ નેટ નથી એટલે ઓનલાઈન પેમેન્ટ થઈ શકશે નહીં, તો એ પણ એક ખાસ ધ્યાને રાખવું. બાબત નંબર 7, આ વખતે તિથિ મુજબ દિવાળી થોડી વહેલી છે, એટલે કે 10મા મહિનાની 20 તારીખે દિવાળી આવી ગઈ અને parikrama નવેમ્બરની શરૂઆતમાં જ આવી ગઈ. એટલે જે દર વર્ષે જે મધ્યમ નવેમ્બરમાં હોય એટલી ઠંડી કદાચ ના પણ મળે, પણ રાત્રિના સમયે ઠંડી પડે છે અને વરસાદ છેલ્લે થોડા સમય પહેલાં જ થયો, એટલે ગિરનારની અંદર શિયાળો અને ચોમાસું આ મિક્સ ઋતુ તમને જાણે અનુભવ થતો હોય ને એવું લાગશે અને દિવસના ખૂબ તાપ પણ પડશે. માટે ઋતુ જે ચેન્જ થાય છે એટલે નાની મોટી જે બીમારીઓ, તાવ, શરદી, ઉધરસ, માથું દુખવું, કળતર આવું બધું થાય એના માટે થોડી ઘણી દવાઓ સાથે રાખવી. અને જેને અસાધ્ય રોગો છે, સપોઝ કે હાઈ બીપી હોય અથવા તો શ્વાસ ચડવો આવી બધી બીમારી હોય તો શક્ય હોય તો ટાળવું, કારણ કે ઊંચા ચઢાણ આવે છે. પણ જય ગિરનારી, વાંધો નહીં આવે, હું કોઈને ટાળવાનું નથી કહેતો, parikrama કરો પણ તમારી સલામતી, સેફટી સાથે આ parikrama કરવી. બાબત નંબર 8, રોકાવું કઈ કઈ જગ્યાએ? તો સૌથી પહેલાં તમે 12 કિલોમીટર પછી ઝીણા બાવાની મઢી આવે ત્યાં રોકાઈ શકો. ત્યાંથી 12 કિલોમીટર ચાલો એટલે માળવેલાની જગ્યા આવે અને ત્યાંથી થોડું આગળ ચાલો એટલે બોરદેવી મંદિર પણ આવે. તો આ 3 જગ્યાએ તમે રોકાણ કરી શકો છો અને રોકાણ કરવાની જગ્યાઓ જ્યાં બધા સૂતા હોય ત્યાં જ સૂવાનું રાખવું. બાબત નંબર 9, જંગલ વન પર્યાવરણને નુકસાન પહોંચાડવું નહીં. તંત્ર દ્વારા તેના બોર્ડ પણ ત્યાં મારેલા તમને જોવા મળશે અને એના મોટા દંડ છે. એટલે કે જંગલની અંદર ક્યાંય લાકડાઓ કાપવા, તમે જે લાકડી શરૂઆતમાં આપે છે એ પણ તમે છેલ્લે ત્યાં મૂકી દેવાની હોય છે. તો જંગલને નુકસાન ના કરવું એ આપણી નૈતિક ફરજ પણ છે અને તંત્ર દ્વારા જે સૂચનાઓ આપે એનું ખાસ ધ્યાન રાખજો. અને જંગલી પ્રાણીઓનો ક્યાંય છેડતી કરવી અને હેરાન કરવા એનો વિડીયો ઘણી વખત વાયરલ થતો હોય તો એવી કોઈ કૃત્ય કરવા નહીં. જો તંત્રને ધ્યાને એ આવી જાય તો પછી આપણા મોર બોલે તો કહેતા નહીં. એટલે આમાં તમને ચેતવી દઉં કે એવી કોઈ ચેષ્ટાઓ કરવી નહીં. બાબત નંબર 10 અને આ એક સાવચેતીના ભાગરૂપે નહીં પણ થોડી સમજણના ભાગરૂપે કે આ ગિરનાર પરિક્રમા છે. ઘણી વખત લોકો ધાર્મિક માન્યતાથી આવતા હોય તો ઘણા પ્રકૃતિ પ્રેમીથી ને હિસાબે પણ આવતા હોય. પણ એક વિનંતી એ છે કે પરિક્રમા જો તમે કરો ને તો થોડીક શ્રદ્ધાથી કરજો. ભલે તમે ફરવા માટે આવો છો પણ થોડીક શ્રદ્ધાથી પણ જો કરશો ને તો ગિરનારીના ચોક્કસ તમને આશીર્વાદ મળશે. જંગલની અંદર તમને એવી અનુભૂતિ, કંઈક અલગ અનુભૂતિ થશે. આ એક ગિરનારની ખૂબી છે. એટલે એ થોડો તમારો જે માઇન્ડસેટ છે એ પર્યટનની સાથે સાથે થોડી ગિરનારીમાં શ્રદ્ધા રાખજો અને જે પરિક્રમાના નિયમો છે એનું પાલન કરજો. ઘણી વખત ત્યાં ઘણા બધા સાધુઓ હોય છે, તો ઘણા સાધુઓના વેશમાં પણ કોઈ પોતાનું પેટ ભરવા માટે થઈને નાટક કરવાવાળા પણ મળી રહે છે. પણ તમે એનાથી મતલબ શ્રદ્ધા હોય એ રીતના દર્શન કરજો અને બાકી એવા કોઈ બહિરૂપિયા હોય તો એનાથી સાવચેત પણ રહેજો. પણ ગિરનાર છે અદ્ભુત ભૂમિ છે, થોડીક શ્રદ્ધા હોય તો તમને ચોક્કસ એ આશીર્વાદ મળશે. ત્યાં ઘણા નાગા સાધુઓ પણ હોય છે, જેના દર્શન કરવા એ પણ એક અદ્ભુત લાવો છે. તમે ભલે માનતા ના હોય પણ છતાં ત્યાં જઈને થોડીક વાર માની લેજો અને એ રીતના દર્શન કરજો ને તો પણ તમને એની અનુભૂતિ ચોક્કસ થશે. આ અમે અમારા પોતાના અનુભવ પરથી હું તમને વાત કરું છું, કારણ કે તમે જ્યારે અગ્નિ પાસે જાઓ છો ત્યારે માગ્યા વગર તમને ત્યાં ગરમી મળે છે. તમે બરફની પાસે બેસો તો માગ્યા વગર તમને ઠંડક મળે છે. તમે ફૂલની પાસે બેસો તો માગ્યા વગર તમને સુગંધ મળે છે. બસ ગિરનારની ભૂમિ, આ સાધુ સંતો અને ત્યાં જે જગ્યા છે એનો પણ કંઈક આવો પ્રતાપ છે. ત્યાં તમે ખાલી જાશો અને જો થોડીક શ્રદ્ધાનો તમારો માઇન્ડસેટ હશે ને તો તમને ચોક્કસ એ અનુભૂતિ થશે. બાકી તમને પ્રકૃતિ જ જોવાની હોય તો અદ્ભુત પ્રકૃતિ પણ છે, પ્રકૃતિ પણ માણીએ અને ગિરનાર પરિક્રમાના જે નિયમો છે એને ફોલો કરીએ. ગિરનાર પરિક્રમા 1 તારીખે ચાલુ થાય, 1 તારીખના રાત્રે થશે કે 30 તારીખના રાત્રે થશે કે 2 તારીખના સવારે થશે, આની હું લગભગ 10થી 12 દિવસ ગિરનારની અંદર જ આ સમય દરમિયાન મજા લેવા માટે, મારું પોતાનું ચાર્જિંગ કરવા માટે જતો હોય છે. મને ત્યાં મજા આવે છે. ખાલી પરિક્રમા અને વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય નહીં, પણ 8-10 દિવસ રોકાવું, અલગ અલગ સાધુ સંતોને મળવા, અલગ અલગ જગ્યાઓનો અનુભૂતિ કરવી, મા અંબાના દર્શન કરવા અને ગિરનાર જેટલો ચડાય એટલો ચડવો, આવું બધું મારે દર વર્ષે હોય છે. પણ આ વખતે એમ થયું કે બધા મિત્રોને એની જાણ કરીએ અને ગિરનારની તમામ જે પરિક્રમાની અપડેટ છે એ તમને હું યુટ્યુબ અને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ત્યાંથી સતત આપતો રહીશ, તો જોડાયેલા રહેજો. જે કંઈ ચર્ચાઓ કરી શક્ય હોય એટલું પાલન કરવા તમને હાથ જોડીને વિનંતી કરું છું. તંત્રની સૂચનાઓનું પાલન કરજો. ગિરનારની અંદર એક શ્રદ્ધાની રીતે જજો અને ગિરનારીના આશીર્વાદ મેળવજો.